Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું મગનું એકદમ નવી રીતે શાક. આ રીતે બનાવશો તો વારે વારે બનાવવાનું મન થશે અને બધાને ખૂબ જ ભાવશે. એકનું એક શાક બનાવીને જો કંટાળી ગયા હોય તો એકવાર આ રીતે નવી રીતે ટ્રાય કરજો. વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે કઢાઈની અંદર થોડું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. મગને મેં પહેલાં જ બાફી લીધા હતા, એટલે હવે ડાયરેક્ટ આપણે એનો વઘાર કરી લઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે થોડી રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવી લઈશું. જેવી રાઈ પાકી જાય એટલે આપણે જીરું ઉમેરીશું. રાઈ જીરું સારી રીતે પાકી જાય એટલે સૌપ્રથમ આપણે ડુંગળીથી વઘાર કરીશું. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે, તો એની પહેલાં આપણે હિંગ ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર ડુંગળી ઉમેરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે મેં ડુંગળી કટ કરી લીધી છે, તો ડુંગળીને આપણે ઉમેરી દઈશું. ડુંગળી ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. ડુંગળીને તેલમાં સારી રીતે આપણે પહેલાં પકાવી લઈશું. સાથે આદુ અને લસણની આ રીતે પેસ્ટ કરી લીધી હતી, એને પણ સાથે આપણે ઉમેરી દઈશું. એટલે જ્યાં સુધીમાં ડુંગળી પાકશે એનો કાચો ટેસ્ટ પણ નીકળી જશે અને સરસ એવો ટેસ્ટ આવી જશે. તો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને ડુંગળીને તેલમાં પકાવી લઈશું થોડીવાર. તો હવે આપણે એની અંદર ઉમેરીશું હળદર. હળદર ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી થોડી વાર ડુંગળી પાકી જાય પછી આપણે એની અંદર ટમેટાં ઉમેરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો, ડુંગળી અધકચરી એવી પાકી ગઈ છે. તો એક મીડિયમ સાઇઝનું ટમેટું આ રીતે કટ કરી લીધું હતું, એ ઉમેરી દઈશું અને એક તીખી મરચીને આ રીતે કટ કરી લીધી છે, એ પણ સાથે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. ટમેટાને તેલમાં સારી રીતે પકાવવાના છે. મીઠું ઉમેરીશું એટલે ટમેટાં તેલમાં જલ્દીથી ગળી જશે. મીઠું ઉમેર્યા પછી સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર, તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે ટમેટાં પણ પાકવા લાગ્યા છે. તો હવે આપણે અહીંયા ધાણા જીરું પાવડર અને લસણવાળી ચટણી ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા પછી મિક્સ કરી લેવાનું છે, એટલે તેલમાં છે એ મસાલા સારી રીતે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ટમેટાં પણ પાકી ગયા છે. તો હવે આપણે અહીંયા એક વાટકી જેટલું, નાની વાટકી લીધી છે, દહીં ઉમેરી દઈશું. દહીંથી ખૂબ જ સરસ એવો મગનો ટેસ્ટ આવે છે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એની અંદર મગ ઉમેરી દઈશું. તો મગને મેં પહેલાં જ હળદર અને મીઠું ઉમેરીને બાફી લીધા હતા. મગ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી હવે આપણે ગ્રેવી માટે પાણી ઉમેરીશું. તો તમે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. તો અહીંયા આપણે પહેલાં જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી દઈએ. જો પછી એવું લાગશે તો ફરી આપણે થોડું ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી હજુ મને થોડું એવું લાગે છે પાણી ઓછું લાગે છે, એટલા માટે મેં અહીંયા ફરી થોડું એવું પાણી ઉમેરી દઈશ. પાણી ઉમેરી દીધા પછી મગને સારી રીતે આપણે ઉકાળી લઈશું.
મિક્સ કર્યા પછી સારી રીતે ઉકાળી લઈશું એટલે સરસ એવું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને ટેસ્ટી પણ લાગે છે. વચ્ચે વચ્ચે આ રીતે એકવાર મિક્સ કરી લઈશું અને એકાદ બે મિનિટ જેવું ઉકાળીશું એટલે સરસ ઉકળી જશે. અને થોડા એવા મગને ચમચા વડે મેશ કરી લઈશું એટલે એની ગ્રેવી છે એ પણ ઘટ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે ગ્રેવી પણ ઘટ થવા લાગી છે. તો આ રીતે એકવાર મિક્સ કરી લઈશું અને મગને થોડા એવા મગને આ રીતે ચમચા વડે ભાંગી લઈશું એટલે ગ્રેવી સરસ બને છે. તો અહીંયા સરસ એવું શાક ઉકળી ગયું છે. તો છેલ્લે આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને એક વાસણની અંદર કાઢી લઈશું. ખૂબ જ ટેસ્ટી એવું મગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે કોઈના કોઈ રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.